જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિસાવદર તાલુકાનું મુંડિયા રાવણી ગામ, જ્યાં ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાની થઈ છે. આજે વરસાદ વરસી રહ્યો છે સતત ચાર પાંચ દિવસથી અને હજુ પણ આ વરસાદ આવે એવી શક્યતાઓ છે. ત્યારે આ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પડ્યા છે. હવે આ મગફળી આખી ઉગી ગઈ છે. ખેડૂતોને એટલી મોટી નુકસાની છે કે હાવ ફેલ થઈ ગઈ છે. અને બતાવો જરાક, જો આ બધી મગફળી ફેલ થઈ ગઈ, આ ઉગવા માંડી છે બધી. આ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો આ છીનવાઈ ગયો. આ આજુબાજુના બધા ખેતરોમાં આ જ પોઝિશન છે. આપણે આગળ આગળ જોઈ બતાવો ભદ્રેશભાઈ, અહીંયા ખેડૂતો પણ આપણી સાથે છે, તો આપણે એની હારે વાત કરશું. શું કહેવો તમે, આ બધી તમારી મગફળી તો પતી ગઈ, ફેલ થઈ ગઈ,
બસ હવે અમારે તો આ રીતનું થઈ ગયું છે, પણ હવે તો વરસાદ એક ધારો ચાલુ ને ચાલુ રહે છે, પણ આજે બધી ઉગી ગઈ એ તો બધી બગડી જ ગઈ એવું સમજવાનું છે.
મતલબ આખી સિઝન ફેલ થઈ ગઈ એવી વાત થઈ ને?
હા, આખી આખો અમારો વરસ જ ફેલ ગયો. આ રીતની બધી ઉગી ગઈ છે, હવે પાથરે પડી છે.
જો આ બધી બધી મગફળી ઉગી ગઈ.
હા,
એટલે ખબર પડે સરકારને કે આ હાલત છે. આ ઓલી સેટેલાઇટમાં મગફળી નહોતી દેખાતી ને એ આ મગફળી છે. સેટેલાઇટમાં ન દેખાય, હવે આ દેખાય છે કેમ એ જોઈએ. આની હાલત જોવો આ બધું, આમાં કાંઈ હાથમાં આવે એવું છે જ નહીં. આ બધું પતી ફેલ થઈ ગયું છે.
આ રીતની હા ઉગી ગઈ છે, બધી બધી ઉગી ગઈ છે.
આ તો ઉગી ગઈ, બધી ઉગી ગઈ.
એટલે આમાંથી હવે કઈ લેવા પણ તો છે જ નહીં, પણ ખેતર તો સાફ કરવું જ પડે.
હા યાર, તૈયાર માલ બધો બગડી ગયો. તૈયાર માલ ખેતરમાં પીડ્યો પીડ્યો બગડી ગયો. આપણે સામેના ખેતરમાં જાય, ચાલુ નથી ને,
નહીં નહીં,
ડબલ તાર છે, આપણે વાંચી વહી જઈએ.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. આ ખેતરમાં પણ આ જ પોઝિશન છે. આ બધી છે એ બધી ઉગી જ ગઈ, કોઈ બાકી તો રહી જ નથી, બધી ઉગી ગઈ. આવડા આવડા મોટા મોટા મૂળિયા થઈ ગયા છે બધી.
આપણે ગયા હતા એની સામેનું ખેતર છે આ, એની પણ આવી જ પોઝિશન છે. જો આ બધી આ મગફળી ઉગવા માંડી છે, આ નવા છોડવા આવડા. શું કેવો ભદ્રેશભાઈ તમે આમાં? આ આજુબાજુના બધા ખેતરોમાં તુવેરની સાથે સાથે મગફળી જે ખેડૂતોએ કાઢી છે, હજુ તુવેર ઊભી છે પણ આ મગફળી બધાએ પાકી ગઈ હતી એટલે કાઢી નાખી. પણ જેવી મગફળી કાઢી અને આ કુદરતી કહેર કયો તો કહેર અને કુદરતી મહેર કયો તો મહેર, આ વરસાદ રૂપી આફત આવી અને આ તમામ ખેડૂતોના પાક સદંતર ફેલ થઈ ગયો. આ કાઢેલો પાથરે પડેલી માંડવી આ પાથરામાં ને પાથરામાં ઉગી ગઈ. હવે સરકારશ્રીને વિનંતી છે કે ઝડપથી આનું સર્વે થાય, ઝડપથી તમારી જે કાંઈ સિસ્ટમ હોય, જે ટેકનોલોજી હોય, જે સેટેલાઇટથી તમે સર્વાના સર્વે કરવાના હોય કે પછી ગ્રામ સેવક પાસે સર્વે કરવાના હોય, આ ઝડપથી આનું સર્વે થાય. કારણ કે તમે જો આઠ દસ દિવસ પછી આ વરસાદ રહી જાય અને પછી તમે આવશો સર્વેના નામે ડીંડક કરવા, તો આ કચરો થઈ ગયો છે, આ ખેડૂતોને ફેંકવી પડશે. એટલે જેટલું બને એટલું ઝડપથી, હજુ આ માની લો ને કે હજી ત્રણ ચાર દિવસ સુધી તો આ છે જ અહીંયા, ત્રણ ચાર દિવસ આને અડાય એવું નથી. બાપા પણ કંઈક લઈને, હું બાપા લઈને આવ્યા,
ઉગેલી માંડવી બધું ઉગી ગયું, બધી આ બધા દાણા બધા ઉગી ગયા.
ઉગી ગઈ બધી.
આ હાલત છે ખેડૂતોની. મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકારશ્રી કદાચ તાઇફાઓ કરશે કે સર્વે કરાવશું, ના કરાવશું, તે કરાવશું, પછી દિવાળી પછી આના પછી એક મહિના પછી સર્વે કરાવશે તો અહીં ઘઉં ઊભા હોય અથવા તો આ તુવેર મોટી થઈ ગઈ હોય, આ મગફળી જે બગડેલી છે એને બધું ખેડૂતોએ ફેંકી દીધી હોય, આનું બધું ઉથરેટી કરી દેવાનું, આનું ખાતર કરી નાખવાનું, આનું કાંઈ થાય નહીં, આ કોઈ વેપારી લે નહીં, કારણ કે બધા દાણા ઉગી ગયા છે. એટલે જેટલું બને એટલું ઝડપથી આનું સર્વે કરી અને જે બને તે આ ખેડૂતોને સહાય મળે તો ખેડૂતોને ખાતરના, દવાના, મજૂરીના પૈસા ઊભા થાય એવી આશા રાખીએ છીએ. અને જે કરો તે સેટેલાઇટથી કરો કે ગ્રામ સેવકથી કરો કે સરપંચો દ્વારા કરાવો, જે રીતે કરાવો એ રીતે પણ આનો સર્વે જલ્દીથી જલ્દી કરાવો એવી આશા સાથે. આ ગામ છે મુંડિયા રાવણી, વિસાવદર તાલુકાનું. આ મુંડિયા રાવણીના લગભગ નેવું ટકા ખેડૂતોને આવું થયું છે.
હા, એમ.
નેવું ટકા ખેડૂતોની મગફળી જે ફેલ થઈ ગઈ છે, આનું સર્વે થાય અને ખેડૂતોને જે મળવા પાત્ર હોય એ મળે તો ખેડૂતો કાયમી માટે ખેતી કરતા રહે, નહીં તો આ ખેડૂત એક દિવસ એવું બનશે કે ખેતી અહીંયા રહી જશે અને ખેડૂત ક્યાંક સિટીમાં કંઈક કમાવા માટે જવું પડશે. આવી પોઝિશન ઉપર આજ ખેતી આવી ગઈ છે, ત્યારે ખેતીને બચાવવા માટે ખેડૂત બચાવવું ખૂબ જરૂરી છે એવી આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આનું સર્વે થાય અને આ ખેડૂતોને વળતર મળે એવી સરકાર પાસે માગણી અને આશા રાખીએ છીએ. હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, જુનાગઢ જિલ્લા પ્રમુખ.